રાજ્ય સરકારનું સૌથી મોટું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સરકારે બાળકીઓના શિક્ષણ અને તેમના સ્વાસ્થ્ય અંગે વિશેષ વિચારણા કરી છે. આ માટે નાણાપ્રધાન kanubhai desaiએ આ વખતે દીકરીઓના અભ્યાસ માટે namo sarswati yojana અને namo laxmi yojanaની જાહેરાત કરી છે. આ ઉપરાંત namo shree yojanaની પણ જાહેરાત કરવામાં આવી છે. તો આપણે જાણીએ કે આ યોજનાઓ છે શું. વાત કરીએ namo laxmi yojana શું છે, જેમાં નાણાપ્રધાન kanubhai desaiએ આ યોજના અંગે જણાવતા કહ્યું છે કે નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારમાં કન્યાઓનો પ્રવેશ વધશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હવે વાત કરીએ namo sarswati yojana, તો આ યોજના વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગની પાત્રતા ધરાવતી વિદ્યાર્થીનીઓ ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર સુધી પંદર હજાર મળી કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે ચારસો કરોડનો ખર્ચ થશે. હવે વાત કરીએ કે namo shree yojana શું છે, તો રાજ્ય સરકાર દ્વારા તમામ મહિલાઓ માટે મહત્વની યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણ માટે namo shree yojana કરવામાં આવી છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા સાતસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેના માટે સગર્ભાઓને આ યોજના હેઠળ સહાય આપવામાં આવશે. અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભાને બાર હજારની સહાય આપવામાં આવશે, જેના માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.